સુરતની પાંડેસરા પોલીસની સરાહનીય કામગીરી. જાહેરમાં ચપ્પુ બતાવનાર મોબાઈલ સ્નેચર અને એક બાળ કિશોર એવા અસામાજિક તત્વોને તાત્કાલિક ઝડપી પાડતી પાંડેસરા સર્વેલન્સ પોલીસ અને ભેસ્તાન સર્વેલન્સ પોલીસ. સુરતના પાંડેસરા પિયુષ પોઈન્ટ પાસેના એક વિડીયો થયો હતો વાયરલ. વાયરલ વિડીયોમાં યુવક અન્ય યુવકને ચપ્પુ મારતો દેખાયો હતો, જેમાં પાંડેસરા પોલીસ દ્વારા જાણવા મળ્યું કે આરોપી ઉન પાટિયાથી મોબાઈલ સ્નેચિંગ કરવા રાહદારીને શોધતા શોધતા પાંડેસરા પિયુષ પોઈન્ટ આવી પહોંચ્યો અને ત્યાં એક યુવક દેખાય. મોબાઈલ સ્નેચિંગ કરવા જતા સામેવાળો યુવક દ્વારા પ્રતિકાર કરતા આરોપીએ ચપ્પુ કાઢી જાહેરમાં વાર કરવા લાગ્યો. સુરતની પાંડેસરા પોલીસે ગણતરીના જ કલાકમાં જાહેરમાં ચપ્પુ ફેરવનાર સોહેલ ઉર્ફે અલ્લુ ગુલામ સાદિક શેખ, ઉંમર વર્ષ 26, ધંધો ટેમ્પો ડ્રાઈવર, રહે બિલાલ કોમ્પ્લેક્સ, ઘર નંબર 101, નુરાની પાર્ક, જુમા બજારની બાજુમાં, ઉનપાટિયા, સુરત શહેર તથા અન્ય એક યુવકની કરી ધરપકડ. સુરતની પાંડેસરા વિસ્તારમાં જે જગ્યાએ જાહેરમાં ચપ્પુ ફેરવ્યું તે જ વિસ્તારમાં સોહેલ ઉર્ફે અલ્લુ ગુલામ સાદિક શેખ નામક આરોપીનું સરઘસ કાઢ્યું હતું.